નમસ્કાર, F. K. LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
હું મુકેશ નાજાભાઈ જાંબુચા, મારું ગામ તળાજા, આવું છું આઈજી સાહેબને રજૂઆત કરવા કે મારા ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલાનો પ્લોટ હતો મારા પપ્પાનો, એની માથે અત્યારે કોઈ બીજા ગેર માણસો આવી ગયા છે. એની અંદર નામ છે હિંમત ભનુભાઈ પાલ, એ પછી તેના ભાઈ વિનુભાઈ ભનુભાઈ પાલ તથા હિંમતભાઈના બે દીકરા તથા એની સાથે અન્ય પંદર જેટલા ઈસમો બળજબરીથી અમારી પાસે આવ્યા અને અમારી જમીન પર જેસીબી ફેરવ્યું અને કીધું અહીંથી તમે ચાલ્યા જાઓ, આ કોઈ તમારું છે નહીં. અને એ છતાંય હું પોલીસ સ્ટેશને કાલ બપોરનો ગયો અને રજૂઆત કરી કે ત્યાં કોઈ મારી કાંઈ ફરિયાદ લીધી નહીં, કોઈએ કાંઈ સાંભળ્યું નહીં, કાંઈ કાંઈ મને લખાણ આપ્યું નહીં. એટલે હું આઈજી સાહેબને રજૂઆત કરવા આવ્યો છું કે ભાઈ અમારું થોડું ઘણું સાંભળે અને અમારી વારે આવે. છતાં અમારા ગામના પોલીસને જરીક જાણ કરે કે ભાઈ નાના માણસોની હારે જાય અને એનો સાથ સહકાર આપે.